બોટની સાઉન્ડ બાર આવી ગઈ છે, એકદમ જોરદાર સાઉન્ડ ક્વોલિટી વાળી. 40 વોલ્ટ નું સાઉન્ડ બાર છે. એમઆરપી થી 80% ડિસ્કાઉન્ટમાં અને ઓનલાઈન પ્રાઇસ થી 40% ડિસ્કાઉન્ટમાં આપી દેવાનું છે. ઓપન બોક્સ કન્ડિશન રહેશે, વિથ બિલ અને વિથ વોરંટી મળી જવાનું છે. સાઉન્ડ બારની ખાસિયત જણાવી દઉં, આરજીબી લાઇટ આવશે અને સાથે સાથે ઓક્સ કેબલ થી ચાલશે, પેન ડ્રાઈવ થી ચાલશે, મેમરી કાર્ડ થી ચાલશે, ટીવી સાથે પણ કનેક્ટ કરી શકશો. અને બીજી ખાસ ખાસિયત કહી દઉં, આમાં ઇનબિલ્ટ માઇક છે. ફોન આવશે તો ફોન પર પણ વાત થશે. જો લાઈવ ડેમો બતાવી દઉં. બોલો બોલો.
હાલો, કેમ છો ભાઈ?
મજામાં મજામાં.
તો ઓકે ભાઈ.
જોઈ લ્યો, આ રીતના વાત પણ થશે ઇનબિલ્ટ માઇક વાળી. આટલા બધા ફીચર્સ વાળી સાઉન્ડ બાર માત્ર ને માત્ર 1499 રૂપિયાની અંદર મળી જશે. માધવ ઈ વર્લ્ડની દરેક બ્રાન્ચ પર મળી જશે. તો ઝડપથી રીલ્સને શેર કરી ખરીદી માટે પહોંચી જાઓ માધવ ઈ વર્લ્ડમાં. એડ્રેસ બાયોમાં આપેલા છે.